હારે, સામાજિક સંસ્થાઓ હારે, વધારે ચર્ચા કરીને જે લોકો ઝાઝા લોકો એમ કે પરેશભાઈ આપણે આ કરવું જોઈએ, એ પરેશ ગજેરા કરશે.
પરેશભાઈ, અત્યારે આમ જોઈએ તો કયો પક્ષ તમારા મતે, તમે તો પેલા કોંગ્રેસમાં હતા, કયો પક્ષ આમ દેશ માટે કે સમાજ માટે કે ગુજરાત માટે, સૌરાષ્ટ્ર માટે, રાજકોટ માટે સારો? બંનેમાંથી બે પક્ષ અત્યારે કયો પક્ષ સારો?
પક્ષ ને વિચારધારા, આમ બધે પક્ષની વિચારધારા સારી જ હોય છે, પણ હું એવું માનું છું કે અત્યારે જે નરેન્દ્રભાઈનું નેતૃત્વ છે ભારતમાં અને નરેન્દ્રભાઈ જે રીતના કામ કરે છે તો ભારતીય જનતા પાર્ટી સારી કહેવાય.
તો તમે ચૂંટણી ભાજપમાંથી લડી શકો. પેલો ચાન્સ એને આપો. બેમાંથી પેલો કોણ? પેલો ચાન્સ કોને આપો? બે માંથી ઓફર આવે તો પેલો ચાન્સ કોને આપો?
બંનેમાંથી ઉપર આવે તો ઓફિસ ઓફકોર્સ ભાજપને જ માનો.
પરેશભાઈ, એક છેલ્લો સવાલ છે. હાર્દિક પટેલ આમ તો કોંગ્રેસમાં જોડાયા છે, પણ પાટીદાર સમાજમાં તેનો વિરોધ પણ જોવા મળે છે. આને લઈને તમે શું માનો છો આખી ઘટના ઉપર?
કોઈ પણ વ્યક્તિ રાજકારણમાં આવે ને એટલે ક્યાંક ફેવર ને ક્યાંક વિરોધ થતો હોય. ધારો કે હું અત્યારે એક પણ પાર્ટીમાં નથી, કાલે હું એક પાર્ટીમાં આવ્યો એટલે બીજા પાર્ટીના પાટીદાર આગેવાનો અમુક નારાજ પણ થાય, અમુક ખુશ પણ થાય, એટલે ક્યાંક એ મિશ્ર ભાવ રહેવાનો છે, ક્યાંક વિરોધ, ક્યાંક ફેવર, એ બધું રહેવાનું છે પોલિટિક્સમાં.
ઓકે પરેશભાઈ, thank you.
દોઈ લીધો,
Live તમારો લાઈવ જાય.
આવી ગયું, એ આવી ગયું, એ નથી ને.
આલ્યો આલ્યો આલ્યો. નીચે વાત કરો.
તો ખોડલધામના પૂર્વ પ્રમુખ પરેશ ગજેરા કે જેઓએ પત્રકારો સાથે વાતચીત કરી હતી, જે ચર્ચાઓ ચાલી રહી છે, શહેરમાં જે બેનર્સ લાગ્યા છે પરેશ ગજેરાને ચૂંટણી લડાવવા માટેના, તેના પર સ્પષ્ટતા તેઓએ કરી છે. તેઓનું કહેવું છે કે હાલ તેઓએ ચૂંટણી લડવા માટે કંઈ વિચાર્યું નથી, પરંતુ જો કોઈ પક્ષમાંથી તેઓને ટિકિટ માટે ઓફર આવે છે, ચૂંટણી માટે ઓફર આવે છે, તો તેઓ તેમના સમાજના આગેવાનો સાથે, તેમના હિતેચ્છુ સાથે, તેમના મિત્ર મંડળ સાથે અને તેમના સ્વજનો સાથે વાત કરશે અને વધારે લોકોની જે ઈચ્છા હશે, સમાજના આગેવાનો જે પ્રકારે તેઓને દિશા નિર્દેશ કરશે તે મુજબ તેઓ આગળ નિર્ણય લેશે. સમગ્ર પાટીદાર સમાજની ઈચ્છા મુજબ તેઓ આગળ લડશે, પરંતુ જો સમાજના આગેવાનો તેઓને ચૂંટણી લડવા માટે કહેશે તો ચોક્કસ તેઓએ ચૂંટણી લડવાની ઈચ્છા પણ વ્યક્ત કરી છે. હાલ ટિકિટ અંગે કોઈ પણ પ્રકારની વાત, કોઈ ઓફર તેઓને નથી આવી હોવાની પણ તેઓએ વાત કરી છે, પરંતુ ચર્ચામાં સહમતિ તમામની સધાશે તો તેઓ ચોક્કસ આગળ ચૂંટણી લડશે. તેઓનું કહેવું છે કે પોલિટિક્સમાં, રાજકારણમાં સારા લોકો આવે તેવી ઈચ્છા તેઓ રાખી રહ્યા છે.
તો ટિકિટની ઓફર થશે તો સમાજ સાથે ચર્ચા કરશે અને ત્યારબાદ પરેશ ગજેરાએ ચૂંટણી લડવાની પણ ઈચ્છા કરી છે વ્યક્ત. ભાવના પણ તેઓએ કરી છે વ્યક્ત પોતાની. તેઓએ કહ્યું છે કે રાજકારણમાં સારા લોકો આવે તો જન પ્રતિનિધિ તરીકેનું કામ સારું થાય તો જનતાને પણ તે સારું આશ્વાસન આપી શકે અને જનતા માટે પણ તે સારું એક પરિણામ લાવી શકે. હાર્દિક પટેલને લઈને પણ તેઓએ વાત કરી છે કે જે એક ધ્યેય સાથે આંદોલનની શરૂઆત થઈ હતી તે ધ્યેય પૂર્ણ થઈ ગયો છે. 10% સવર્ણોને અનામત આંદોલનમાં અનામત આપવામાં આવી છે અને તેટલા માટે જ હવે હાર્દિક પટેલ જે જોડાયા છે પક્ષમાં તેને લઈને પણ તેઓએ એક હકારાત્મક વલણ દાખવ્યું છે. પરંતુ કોંગ્રેસ અને ભાજપ આ બંનેમાંથી જો તેઓને ટિકિટની ઓફર કરવામાં આવે છે તો તેઓ ભાજપ પક્ષમાંથી પહેલી પસંદ ચૂંટણી લડવાનું કરશે તેવી વાત પણ આજે પરેશ ગજેરાએ કરી છે. પાટીદાર સમાજમાં લોકોની જે લાગણી છે, સાથે જ સમાજના આગેવાનો, તેમના મિત્રમંડળ, તેમના હિતેચ્છુઓ જે પ્રકારે તેઓને કહેશે, આગામી સમયમાં તેઓ એ નિર્ણય લેશે જેવી વાત કરી છે પરેશ ગજેરાએ.